નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholka ખાતે મનસુરી કોમ્યુનિટી હોલમાં જિલ્લા કક્ષાનો હજ ટ્રેનિંગ કેમ્પ યોજાયો. અમદાવાદ જિલ્લાના Dholka ખાતે રેલવે સ્ટેશન રોડ પર આવેલા મનસુરી કોમ્યુનિટી હોલમાં આજરોજ ગુજરાત રાજ્ય હજ સમિતિ અને Dholka અંજુમને નૌજવાન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ ગ્રામ્યના જિલ્લા કક્ષાનો હજ ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય હજ સમિતિના ચેરમેન હાજી ઇકબાલભાઈ સૈયદ સાહેબ તથા Dholkaના મુસ્લિમ ધર્મગુરુ હાજી સૈયદ હુસુદ્દીન મિયા બાબા હુસેની સાહેબ ખાસ પધાર્યા હતા. આ હજ ટ્રેનિંગ કેમ્પનો પ્રારંભ મૌલાના મહેબૂબ સાહેબે તિલાવતે કુરાનથી કર્યો હતો. આ હજ ટ્રેનિંગ કેમ્પમાં Dholka ઉપરાંત ધંધુકા, બાવળા, સાણંદ, વિરમગામ તાલુકામાંથી પધારેલ હજ યાત્રીઓને ગુજરાત રાજ્ય હજ સમિતિના માસ્ટર ટ્રેનર હાજી અબ્દુલ ગની મોમીને હજના અરકાનો અંગે સુંદર માર્ગદર્શન આપ્યું હતું. પ્રેક્ટિકલ તાલીમ પણ આપવામાં આવી હતી. આ હજ ટ્રેનિંગ કેમ્પમાં ઉલેમાએ કિરામ, ગુજરાત રાજ્ય હજ સમિતિના અન્ય માસ્ટર ટ્રેનરો, એફટી હજ ઇન્સ્પેક્ટરો તથા હજ ખિદમતગારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ હજ ટ્રેનિંગ કેમ્પને સફળ બનાવવા માટે Dholka અંજુમને નૌજવાન સંસ્થાની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. Gujarat twenty news Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.